પ્રાંતિજમાં દારૂની હેરાફેરી પકડાઈ. કાલીપુરા પાટિયા પાસેથી કારમાંથી ત્રણસો ચોર્યાસી વિદેશી દારૂની બોટલો સાથે બે ઇસમો ઝડપાયા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ એલસીબી પોલીસે વિદેશી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. સાબર ડેરીથી તલોદ જતા રોડ ઉપર કાલીપુરા ગામના પાટિયા પાસેથી પોલીસે બાતમીના આધારે કારમાંથી રૂપિયા ચોસઠ હજાર પાંચસો બાર કિંમતની ત્રણસો ચોર્યાસી વિદેશી દારૂની બોટલ જપ્ત કરી પોલીસે પ્રાંતિજ તાલુકામાં મહાદેવપુરા ગામના બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ સુરેન્દ્રગીરી વિષ્ણુગીરી ગોસ્વામી અને મિતુલકુમાર અજીતસિંહ પરમાર તરીકે થઈ છે. પોલીસે દારૂ અને કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. એલસીબી સ્ટાફને બાતમી મળી કે G J zero nine B J eight two three eight નંબરની કારમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. આ બાતમીના આધારે પોલીસે કાલીપુરા ગામના પાટિયા પાસે વાહન ચેકિંગ હાથ ધરી કારની તપાસ દરમિયાન પોલીસે દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે પકડાયેલા બે આરોપીઓ ઉપરાંત યુવરાજસિંહ અને એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી છે અને આ કેસમાં કુલ ચાર આરોપીઓ સામેલ હોવાનું જાણવા મળ્યું છે. Reporter Atul Patel, Gujarat Crime News, Sabarkantha.